કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ધોરણ 10ના પ્રકરણ 2 એસિડ, બેઝ અને ક્ષાર, જે વિજ્ઞાનનું એક ખૂબ મહત્વપૂર્ણ પ્રકરણ છે. તો અગર ચેપ્ટર તમે નથી વાંચ્યું તો જરૂરથી ચેપ્ટર પહેલાં તમારા, એટલે કે પ્રકરણ પહેલાં તમારા પાઠ્યપુસ્તકમાંથી વાંચજો અને પછી આ પ્રશ્નના જવાબો તમને પરીક્ષામાં પૂરેપૂરા માર્ક આપવા માટે ખૂબ સહાયક નીવડશે. તો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓકે, બાજુના ઘંટીના બટનને જરૂરથી દબાવજો કે જેથી તમને દરેક નવા વિડીયોની માહિતી મળતી રહે. તો ધોરણ 10 માટેના આ પ્રકરણ નંબર 2, જે એમ જોવા જઈએ તો દર વખતે એમાંથી નાના મોટા પ્રશ્ન પૂછાતા જ હોય છે. તો એ પહેલો પ્રશ્ન છે, એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો લખો. હવે જુઓ, એસિડ કોને કહેવાય? તો પહેલું કે એસિડ સ્વાદે ખાટા હોય. બીજું, તે ભીના ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે. શું? ભૂરા લિટમસ પેપરને લાલ બનાવે. ત્રીજું, તે બેઝ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી બનાવે. ચોથું, તે ધાતુ સાથે પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ એટલે કે H2 gas મુક્ત કરે. બરાબર. હવે છે બેઝના ગુણધર્મ. તો બેઝ સ્વાદે તુરા હોય, તે ભીના લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે. જે લાલ લિટમસ પેપર હોય તેની પાણીના એક બે ટીપા નાખીએ અને પછી એને બેઝમાં નાખીએ તો એ લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે. તે એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી બનાવે. હવે બીજો પ્રશ્ન જોઈએ તો આ તો એક બેઝિક વાત થઈ કે જે તમને ખબર જ હોવી જોઈએ કે એસિડ કોને કહેવાય અને બેઝ કોને કહેવાય. હવે આપણે જોઈશું કે સૂચક એટલે શું? એસિડ બેઝની પરખ માટે વપરાતા સૂચકોના નામ આપો. તો પ્રશ્ન જ કહે છે કે એસિડ બેઝની પરખ માટે વપરાતું કોઈ રસાયણ છે જેને આપણે સૂચક કહીએ. તો જે દ્રાવણ એસિડ અને બેઝની હાજરીમાં રંગ પરિવર્તન આપે તેને સૂચક કહીએ છીએ. એસિડ બેઝની પરખ માટે જે કૃત્રિમ સૂચકો વપરાય છે તેમાં પહેલું છે મિથાઇલ ઓરેન્જ અને બીજું છે ફિનોપ્થેલિન. તમે જેવું રસાયણ વિજ્ઞાનની પ્રયોગશાળામાં જશો તો આ બંને હશે હશે ને હશે જ. હવે છે કુદરતી સૂચકો. કેવા કુદરતી સૂચકો? તો એ છે લિટમસ પેપર, બીજું છે હળદર, પછી છે લાલ કોબીજના પાન, હાઇડ્રેન્જિયા, પેટોનિયા અને જીરાનિયમ. જે હાઇડ્રેન્જિયા છે, પેટોનિયા છે અને જીરાનિયમ છે તે ફૂલની પાંખડીઓને આપણે ઉપયોગ કરીએ છીએ, કારણ કે તે ફૂલની પાંખડીઓનો રંગ એસિડ અને બેઝ બંને સાથે અલગ અલગ હોય છે.
હવે છે વેનીલા અર્ક, ડુંગળી, લવિંગ વગેરે પદાર્થો ઍસિડ અને બેઝની હાજરીમાં વાસ બદલે છે. વાસ એટલે સુગંધ, અને તેને ઘ્રાણેન્દ્રિય સૂચકો કહે છે. તો જેની સુગંધમાં બદલાવ આવે તેને આપણે શું કહીશું? ઘ્રાણેન્દ્રિય સૂચકો. તો તેવા કોણ કોણ છે? વેનીલા, જેનો અર્ક આપણે લઈશું, ડુંગળી અને પછી ત્રીજું છે લવિંગ. બરાબર. આ ઉપરાંત લિટમસ દ્રાવણ જે જાંબુડિયા રંગનું હોય છે તેને લાઇકેન કે જે થેલોફાઇટા વર્ગ સાથે સંબંધ ધરાવતા છોડમાંથી કાઢવામાં આવે છે તેને સૂચક તરીકે વપરાય છે, એટલે કે તે સૂચક તરીકે વર્તે છે. બરાબર. આગળનો પ્રશ્ન જોઈએ તો છે, આ તમારી પુસ્તકનો પ્રશ્ન છે, એટલે કે પાઠની વચ્ચે વચ્ચે જે સવાલ આવે ને તેમાંનો એ છે. તમને ત્રણ કસનળી આપવામાં આવી છે. ટેસ્ટ ટ્યુબ, ઇંગ્લિશમાં કહેવાય ટેસ્ટ ટ્યુબ, ગુજરાતીમાં કહેવાય કસનળી. તમને ત્રણ કસનળી આપવામાં આવી છે, તેમાંથી એકમાં નિસ્યંદિત પાણી, એટલે કે જે કોઈ એસિડ નથી, બેઝ નથી તેવું પાણી આપ્યું છે, નિસ્યંદિત પાણી. બાકીની બે અનુક્રમે એસિડ અને બેઝ દ્રાવણ ધરાવે છે. જો તમને માત્ર લાલ લિટમસ પેપર આપવામાં આવે, એટલે કે આપેલ હોય, તો તમે દરેક કસનળીમાં રહેલા ઘટકને ઓળખી કેવી રીતે શકો? તો જોઈએ જવાબ. આપણને સૌપ્રથમ ત્રણ કસનળીને શું કરીએ? નામ આપી દઈએ. કસનળી એ, બી અને સી. કસનળી એ, બી અને સીમાં રાખેલા દ્રાવણમાંથી એક એક ટીપું લઈ તેને લાલ લિટમસ પેપર પર નાખીએ. જે કસનળીના દ્રાવણનું ટીપું લાલ લિટમસ પેપરને ભૂરું બનાવે તે કસનળીમાં બેઝ છે એમ આપણને ખબર પડે. હવે બાકી રહેલી બે કસનળી એસિડ અથવા નિસ્યંદિત પાણી હશે એમ આપણને ખબર પડી, એમ સમજ પડી, બરાબર ને? હવે બાકી રહેલી કસનળીના દ્રાવણમાંથી એક એક ટીપું લઈ બેઝના દ્રાવણનું એક ટીપું નાખો. જે કસનળીમાં દ્રાવણનું ટીપું બેઝના દ્રાવણના ટીપા સાથે મિશ્રિત થઈ રંગ બનાવે તો તેને આપણે કહીશું કે એ એસિડ છે. અથવા આપણે જે લાલ લિટમસ પેપર છે જે ભૂરું થઈ ગયું છે ને, તે ભૂરા લિટમસ પેપરને એસિડ ફરી લાલ બનાવી દેશે તો પણ આપણને ખબર પડે. પણ પાણી એની સાથે કોઈ જાતનો રંગ પરિવર્તન આપશે નહીં, એટલે આપણને ખબર પડશે કે નિસ્યંદિત પાણી કઈ કસનળીમાં છે. બરાબર. હવે છે ઘ્રાણેન્દ્રિય સૂચક કોને કહેવાય તેના ઉદાહરણ આપો. તો જુઓ, જે પદાર્થની એસિડ કે બેઝ માધ્યમમાં વાસ બદલાય, વાસ એટલે કે સુગંધ, તેવા પદાર્થને ઘ્રાણેન્દ્રિય સૂચકો કહેવાય છે. તેના ઉદાહરણ જોઈએ તો વેનીલા અર્ક, ડુંગળીનું પાણી અથવા ડુંગળીનું તેલ, લવિંગનું તેલ, બરાબર. હવે છે ઘ્રાણેન્દ્રિય સૂચકની મદદથી એસિડ અને બેઝની પરખ કઈ રીતે કરશો? તો જો, એસિડ ઘ્રાણેન્દ્રિય સૂચકની સાથે વાસ દૂર થતી નથી, પરંતુ બેઝ ઘ્રાણેન્દ્રિય સૂચકની વાસ દૂર કરે છે. એસિડ કોઈ રીતે એની સુગંધને દૂર કરી શકતું નથી, પણ બેઝ સુગંધને દૂર કરે છે. જેમ કે, એટલે કે દાખલા તરીકે લવિંગના તેલની વાસ ધરાવતા સ્વચ્છ કપડા ઉપર મંદ હાઇડ્રોક્લોરિક એસિડના ટીપાનો છંટકાવ કરીએ તો કપડું સૂંઘતા તેમાંથી લવિંગના તેલની વાસ આવશે, જે સૂચવે છે કે એસિડ એ ઘ્રાણેન્દ્રિય સૂચકની વાસ દૂર કરતો નથી. પરંતુ લવિંગના તેલની વાસ ધરાવતા સ્વચ્છ કપડા ઉપર મંદ NaOH sodium hydroxide જે બેઝ છે તેના ટીપાનો છંટકાવ કરીએ તો કપડું સૂંઘતા તેમાંથી લવિંગના તેલની વાસ આવતી નથી, જે સૂચવે છે કે બેઝ એ ઘ્રાણેન્દ્રિય સૂચકની વાસ દૂર કરે છે. એસિડ વાસ દૂર કરતો નથી, બેઝ વાસ દૂર કરે છે. ઝીંક ધાતુની મંદ HCl કે મંદ H2SO4 સાથેની પ્રક્રિયાથી H2 વાયુ ઉત્પન્ન થાય છે, પણ મંદ HNO3 સાથેની પ્રક્રિયાથી વાયુ ઉત્પન્ન થતો નથી. શું કહે છે? ઝીંક, પ્રશ્ન છે ઝીંક એટલે Zn ધાતુની મંદ HCl સાથેની પ્રક્રિયા કે મંદ H2SO4 sulphuric acid, HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ અને H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ, એની સાથેની પ્રક્રિયા અગર ઝીંકની કરાવવામાં આવે, એટલે કે ઝીંકના થોડા નાના નાના ગોળીઓ આવે તેને આપણે અંદર નાખી દઈએ તો શું થાય? હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય. પરંતુ HNO3 એટલે નાઇટ્રિક એસિડ સાથેની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. કેમ? આવું પૂછ્યો છે સવાલ આપણને. તો જુઓ, ઝીંક ધાતુ મંદ હાઇડ્રોક્લોરિક એસિડ કે મંદ સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે. ઝીંક કોની સાથે પ્રક્રિયા કરે? HCl. HCl એટલે હાઇડ્રોક્લોરિક એસિડ અને H2SO4 એટલે સલ્ફ્યુરિક એસિડ સાથે પ્રક્રિયા કરીને હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે છે.
કારણ કે ઝીંક એટલે કે Zn ધાતુ એ H2 વાયુ કરતાં વધુ ક્રિયાશીલ હોવાથી તે મંદ HCl કે મંદ H2SO4માંથી સરળતાથી H2 વાયુનું વિસ્થાપન કરી શકે છે. શું કરે છે? વિસ્થાપન, દૂર કરી શકે છે. અને આપણે રાસાયણિક સમીકરણ જોઈએ તો Zn solid plus 2 HCl, 2 HCl, AQ એટલે એક્વિયસ, જેનું પાણીમાં દ્રાવણ બન્યું છે તે શું બનાવે છે? ZnCl2, નિપજ આપે છે ZnCl2 plus H2 gas. શું આપે છે? ZnCl2 plus H2 gas. અને અગર આપણે Zn solid એટલે કે ઝેડએનના ટુકડા લઈએ અથવા ગોળીઓ લઈએ નાની નાની, તેને સલ્ફ્યુરિક એસિડ, મંદ સલ્ફ્યુરિક એસિડ H2SO4માં ડુબાડીએ તો આપણને મળે ZnSO4, zinc sulphate, અને હાઇડ્રોજન વાયુ મુક્ત થાય H2. બરાબર? આ તમારે પ્રક્રિયા યાદ રાખવી જોઈએ. પરંતુ મંદ HNO3 એટલે કે નાઇટ્રિક એસિડ સાથેની ઝીંક ધાતુની પ્રક્રિયા હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરતો નથી, કારણ કે મંદ HNO3 nitric acid એ પ્રબળ ઓક્સિડેશન કર્તા છે. આથી પ્રક્રિયા દરમિયાન ઉત્પન્ન થતા હાઇડ્રોજન વાયુનું H2O એટલે કે પાણીમાં ઓક્સિડેશન થઈ જાય છે. બરાબર? પ્રશ્ન નંબર 7 છે, સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેનું સમતોલિત સમીકરણ લખો, જે કે તમને બોર્ડમાં પણ પૂછાઈ શકે. પ્રશ્ન છે, પાછું જોઈએ, સોડિયમ કાર્બોનેટ Na2CO3, એ નીચે લખ્યું જ છે ઉત્તરમાં Na2CO3 solid, એનું નામ છે સોડિયમ કાર્બોનેટ. બીજું છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, તેને આપણે ઓળખીશું સોડિયમ બાયકાર્બોનેટ અથવા NaHCO3. તો પ્રશ્ન નંબર 7 કહે છે, સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટનું મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેનું સમતોલિત સમીકરણ લખો. તો એ છે Na2CO3 solid plus 2HCl, શું આપશે? 2NaCl plus H2O plus CO2. કયો વાયુ દૂર થયો? Carbon dioxide. હા, અને બીજું છે સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, એ છે NaHCO3.
plus HCl. શું મળે? NaCl plus H2O plus CO2. પ્રશ્ન નંબર 8 જોઈએ તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ઓછા પ્રમાણમાં અને વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા કઈ નિપજો મળે છે? મળતી નિપજોની પાણીમાં દ્રાવ્યતા જણાવો. પ્રશ્ન સારો છે. શું પૂછે છે? Calcium hydroxide. Calcium hydroxide એટલે CaOH twice. શું થાય? CaOH twice. એને કાર્બન ડાયોક્સાઇડ શામાંથી? CO2. અચ્છા, ત્યારથી એમાંથી પસાર કરવામાં આવે તો શું થાય? જો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં ઓછા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો પાણીમાં અદ્રાવ્ય કેલ્શિયમ કાર્બોનેટ CaCO3 બને, જેથી પાણી દૂધિયું બને. કેવું બને? દૂધિયું. તો રાસાયણિક પ્રક્રિયા લખીશું. CaOH twice. શું છે? Ca પછી કૌંસમાં OH, અને એવા કેટલા અણુ છે? બે. એટલે શું વંચાય? CaOH twice aqueous. AQ એટલે એક્વિયસ એટલે જલીય, વત્તા CO2. CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ, અને તેને શું લખાય? ગેસ, વાયુરૂપ. અને નિપજ મળે આપણને CaCO3 solid plus H2O liquid. હવે આ દૂધિયા દ્રાવણમાં વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો પાણીમાં દ્રાવ્ય કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટ, જેનું સૂત્ર છે NaHCO3 twice. સૂત્ર છે, સોરી, એનું સૂત્ર છે CaHCO3 twice aqueous. આ દૂધિયા પાણીમાં, આ દૂધિયા દ્રાવણમાં વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો પાણીમાં દ્રાવ્ય calcium hydrogen carbonate CaHCO3 twice નિપજ બને છે અને જેને લીધે દ્રાવણનો દૂધિયો રંગ દૂર થાય છે. CaCO3 solid plus H2O plus CO2 શું બનાવે છે? CaHCO3 twice aqueous. પ્રશ્ન છે, કેલ્શિયમ કાર્બોનેટ કુદરતમાં કયા સ્વરૂપે મળે? તો જુઓ, કેલ્શિયમ કાર્બોનેટ કુદરતમાં લાઇમસ્ટોન એટલે કે ચૂના પથ્થર સ્વરૂપે મળે. ચાક, આરસ પહાણ, પરવાળા, શંખ વગેરે જુદા જુદા સ્વરૂપે પણ મળે. તો કેલ્શિયમ કાર્બોનેટ કુદરતમાં લાઇમસ્ટોન તરીકે ઓળખાય, એટલે ચૂના પથ્થર તરીકે મળે. બીજું છે ચાક, એ તરીકે મળે. પછી છે આરસ પહાણ, એટલે કે જેને આપણે કહીએ ને ફ્લોરિંગ બનાવેલું હોય, ટાઇલ્સ શેની બનાવેલી હોય? માર્બલની. તેની ગુજરાતીમાં શું કહેવાય? આરસ પહાણ. પરવાળા, પરવાળા એટલે પેલા જે કોરલ્સ હોય ને દરિયાની અંદર, છીપલાઓ, તે. શંખ વગેરે જુદા જુદા સ્વરૂપે મળે છે. પ્રશ્ન નંબર 10 જોઈએ. સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાંથી વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરવામાં આવે તો કઈ નિપજ મળે છે? મળતી નિપજની પાણીમાં દ્રાવ્યતા લખો. હવે જુઓ, સોડિયમ કાર્બોનેટના જલીય દ્રાવણમાંથી વધુ પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ NaHCO3 મળે છે. સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટની પાણીમાં દ્રાવ્યતા ખૂબ ઓછી છે. Na2CO3 aqueous plus H2O liquid plus CO2 gas શું બને છે? બે અણુ NaHCO3ના બનશે. NaHCO3 એક્વિયસના બે અણુ બનશે. પ્રશ્ન છે, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? ઉદાહરણ આપો. પ્રશ્ન નંબર 11 છે, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? એના ઉદાહરણ આપો. તો જુઓ, જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ હોય અને તેમની વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને તે પ્રક્રિયાને તટસ્થીકરણ પ્રક્રિયા કહે છે. તો પ્રથમ ઉદાહરણ છે NaOH plus HCl, જે આપે છે NaCl plus H2O. બીજું ઉદાહરણ છે 2KOH plus H2SO4, તો શું બનશે? K2SO4 plus 2H2SO4, બરાબર. તટસ્થીકરણની પ્રક્રિયાને નીચે પ્રમાણે દર્શાવી શકાય. એસિડ વત્તા બેઝ શું આપે? ક્ષાર અને પાણી. પ્રશ્ન છે 12 નંબરનો, NaOH અને ફિનોપ્થેલિનના મિશ્રણમાં મંદ HClના બે ટીપા ઉમેરતા રંગમાં શું પરિવર્તન થાય છે? આ રંગ પરિવર્તન માટેનું જવાબદાર કારણ જણાવો. તો જુઓ, ઉત્તર છે NaOH અને ફિનોપ્થેલિનના મિશ્રણનો રંગ ગુલાબી હોય. કેવો હોય? ગુલાબી. જો તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડના બે ટીપા ઉમેરવામાં આવે તો દ્રાવણનો ગુલાબી રંગ દૂર થઈ જાય. આ રંગ પરિવર્તન થવાનું કારણ તટસ્થીકરણ પ્રક્રિયા છે, જેમાં એસિડ HCl દ્વારા બેઝ NaOHની અસર નાબૂદ થાય છે.
ઓકે, પ્રશ્ન નંબર 13 છે, કોપર ઓક્સાઇડની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા કરતાં શું બને છે? દ્રાવણના રંગમાં શું ફેરફાર થાય છે? અને આ બધું કર્યા પછી સમતોલિત સમીકરણ લખવાનું છે. તો જોઈએ ઉત્તર શું છે? કોપર ઓક્સાઇડની મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથેની પ્રક્રિયા કરતાં કોપર કૌંસમાં 2 એટલે 2 ક્લોરાઇડ બને છે. પરિણામે દ્રાવણનો રંગ વાદળી લીલો બને છે. CuO solid plus 2HCl aqueous give CuCl2 aqueous plus H2O. બરાબર. હવે છે પ્રશ્ન નંબર 14, બેઝિક ઓક્સાઇડ કોને કહેવાય છે? ધાત્વીય ઓક્સાઇડ કેવા પ્રકારના ઓક્સાઇડના ઉદાહરણ છે તે જણાવો. હવે જુઓ ઉત્તર છે, જે ઓક્સાઇડ પાણી સાથે પ્રક્રિયા કરી બેઝ બનાવતા હોય તેમને બેઝિક ઓક્સાઇડ કહે છે અને કોણીય ધાત્વીય ઓક્સાઇડ બેઝિક ઓક્સાઇડ છે, કારણ કે તેઓ પાણી સાથે પ્રક્રિયા કરી બેઝ બનાવે છે. Na2O solid plus H2O શું બને? બે અણુ NaOH. બરાબર. આમ ધાત્વીય ઓક્સાઇડ સ્વભાવે બેઝિક હોય છે. કેવા હોય છે? બેઝિક. ઉદાહરણ છે Na2O, MgO, CaO અને BaO. Okay, બાકીનું જે નવો વિડીયો આવશે તેમાં જોઈશું. પ્રકરણ નંબર 2માં લગભગ 50થી 60 એવા પ્રશ્નો છે કે જે તમારે જોવા જોઈએ અને એ 50 કે 60 પૂરેપૂરા પ્રશ્ન આપણે અહીં ડિસ્કસ કરીશું. Okay, thank you for watching this video. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરો.